એક વખતના સમયે ભગવાન દ્વારકાધીશ ઉદ્ધવજી દ્વારકાધીશ એ દ્વારકાના મહેલમાં અટારી ઉપર જ્યારે ઊભા હોય, ગોકુળ સામું નજર કરી અને ભગવાન રોતા હોય. પાછળથી ઉદ્ધવજી આવે છે, પ્રભુ તમે આજ રડો છો? ભગવાન કહે છે, ઉદ્ધવ હું રડતો નથી, તો મને કોઈક રડાવે છે. પ્રભુ તમને રડાવા વાળું કોણ? ઉદ્ધવજી છે ને એ જ્ઞાની હતા, જ્ઞાનની પોટલી હતી. માટે ભગવાન દ્વારકાધીશ કહે છે, ઉદ્ધવજી તમે જ્ઞાની છો, તમે પ્રેમની વાત નહીં સમજી શકો. જાવ એકવાર એ વ્રજમાં આંટો મારી આવો ને તો તમને ખબર પડે કે હું શું કામ રહું છું. ઉદ્ધવજી કહે છે, પ્રભુ જો તમને એટલું જ વ્રજ યાદ આવતું હોય ને તો કા તમારે એક આંટો મારી આવાય, કા ન્યાના લોકોને અહીંયા બોલાઈ આવાય. ના ઉદ્ધવ, તમે એકવાર આંટો મારી આવો એ વ્રજમાં, હું શું કામ રડું છું ને તમને ન્યા જાશો ને ત્યારે ખબર પડી જશે. આ ઉદ્ધવજી રથ તૈયાર કરે છે, વ્રજમાં જાય. અહીંયા વ્રજની ગોપીઓ જ્યારથી ભગવાન કૃષ્ણ મથુરામાં ગયા હોય, દ્વારિકામાં ગયા હોય, ત્યારે બસ એમનેમ બેઠી રહેતી હોય. માટે આમ સોનાનો રથ આવતો જોવે છે. અક્રૂરજી પણ આજ સોનાનો રથ લઈને આવ્યા હતા અને આજ ગોપીઓને થાય છે કનૈયો આવે છે, કનૈયો આવે છે. માટે ગોપીઓ આમ તરત જ ઊભા થઈ જાય છે. જોવે ત્યાં તો ઉદ્ધવજી હોય છે. રથમાં માત્ર એક ઉદ્ધવજી હોય છે. ઉદ્ધવજી બહાર આવે છે રથની અને પૂછે છે, નંદ બાબાનું ઘર ક્યાં છે? ગોપીઓ કહે છે, તમે બીજા આવ્યા કે નંદ બાબાનું ઘર પૂછો છો? એક તો આવ્યા તા ઈ અક્રૂર, ખબર નથી આ અક્રૂર નામ કોણે પાડ્યું છે. ઈ અક્રૂર નથી, ઈ ખરેખર ક્રૂર છે. અમારા કનૈયાને લઈ ગયા છે અને આજ તમે બીજી વાર આવ્યા છો, હવે શું અમારા નંદ બાબાને અને માં યશોદાને પણ લઈ જવા છે? ના ગોપી, આ તો હું બાબાને અને મૈયાને મળવા માટે આવ્યો છું, માટે તું બતાડ કે નંદ બાબાનું ઘર ક્યાં છે? હવે સાંભળજો ગોપીઓ શું કહે છે. જો તમારે નંદ બાબાના ઘરે જવું હોય ને, આ નદી હાઈલી જાય છે ને, એ નદીની પાસે નીકળી નીકળી અને તમે હાલ ત્યાં પહોંચી જાઓ નંદ બાબાના ઘરે. પણ જોજો હો ઉદ્ધવ, એ નદીમાં પગ ન મૂકતા.
અને હા, આ નદી પાણીની નથી હો. જ્યારથી ભગવાન શ્રી કૃષ્ણ મથુરામાં ગયા છે, દ્વારિકામાં ગયા છે ગયા છે ને, ત્યારના માં યશોદા રુદન કરે છે અને આ રુદન કરી કરી અશ્રુની ધારાઓ થઈ છે ને, એની આ નદી છે અને આ પવિત્ર છે. માટે હે ઉદ્ધવ, તમે આમાં પગ ન મૂકતા જાઓ. આ કિનારે કિનારે હાયલા જાશો ને એટલે નંદ બાબા અને માં યશોદાનું ઘર આવશે. આમ ઉદ્ધવજી જાય છે, નંદાલયમાં પહોંચે, માં યશોદા ઉમરામાં બેઠા હોય અને મોઢામાં કૃષ્ણ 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 કરતા હોય. ઉદ્ધવજીને જોવે છે, રાજી થઈ જાય છે. ઉદ્ધવજીને બેસાડે છે અને પૂછે છે, કનૈયો મને યાદ કરે કે નહીં? અરે હા મૈયા, તમને યાદ કરે છે માટે જ હું આવ્યો છું. હવે તું દ્વારકાના રાજા થઈ ગયા છે, ત્યાં સેવકો પણ ઘણા હશે ને ઉદ્ધવ? હા, ઘણા દાસ દાસીઓ છે. તો સાંભળો ઉદ્ધવજી, મારા કનૈયાને પૂછજો, એ દ્વારકાધીશને પૂછજો કે એ દાસીમાં કોઈ એક દાસીની જગ્યા હોય ને તો મારે મારા કનૈયાની સેવા કરવા માટે દાસી થાવું પડે ને તો દાસી થાવું છે, પણ રોજ એ કનૈયાનું મોઢું તો જોઈ શકું હું. માટે હે ઉદ્ધવજી, જરાક પૂછજો, જો દાસીની જગ્યા હોય ને તો હું આવતી રહું. હવે ઉદ્ધવજીને સમજાય છે પ્રેમ શું કહેવાય, લાગણી શું કહેવાય. આ જ્ઞાનની પોટલી ત્યાં ખુલી જાય છે અને ઉદ્ધવજી પાછા દ્વારકા આવે છે ને, ભગવાન કહે છે, ઉદ્ધવજી સમજાણું હું શું કામ રોતો તો? પણ એ જ સમય એવું બને છે કે ભગવાન દ્વારકાધીશને એ જમવા માટે થાળ આવે છે, એમાં માખણ અને મિશ્રી હોય છે. આ માખણ અને મિશ્રી જોઈ ભગવાન કહે છે જમવાનું અપમાન ન કરાય, પણ પગે લાગી અને ઊભા થઈ જાય છે. માખણ અને મિશ્રી જોવે છે, એમાં યશોદાની યાદ આવે છે અને બધા પછી કોઈ દિવસ મારા ભાણામાં માખણ અને મિશ્રી ન રાખતા. આજ ભગવાનને માં યશોદાજી યાદ આવે છે કે અહીંયા છપ્પન પકવાન, પણ મારી માં યશોદા જે મને માખણ ખવડાવતા, મિશ્રી ખવડાવતા ને એ નથી.